ગાઈસ, તો જો મચ્છરના લીધે ધૂણી કરી છે અહીંયા બરાબર.
અંદર ના જા જા. અરે બહુ મસ્ત છો આટા આમ છે નહીં બહાર બે. પણ રમતી નહીં, શું કરવાનું? હમ હમ જો વેજોમ ને વેજોમ તને ના આવે. અને કહી દે કે ડુમસમાં ડુમસમાં ફરવા જઈએ એમ કહી દે.
હેલો ગાઈસ, તો જો હા, આ ધુમાડામાં મન સચિન ડુમ્મસ બતાવે છે ગાઈસ. આ ડુમ્મસમાં ફરું છું. તો જો અહીંયા આગળ બરાબર લગાડ્યું છે મચ્છરના લીધે. ગાઈસ, અહીંયા તગારામાં લગાડ્યું છે ઘરમાં ધુમાડો કરવા માટે લીમડાનો.
કરવો પડશે.
જો લાકડા, આ લાકડા જો.
લે.
તો બારણું બંધ કરાવી લે.
લાય મૂકી દો નીચે.
પછી
આ રહ્યું, આ બતાવી લીધું નહીં.
હવે ખોલ.
કપૂર નાખવું હે? જો બરાબર ધુઓ થઈ રહ્યો છે ઘરમાં મચ્છરના લીધે. તમે બધા પણ પોતપોતાના ઘરમાં કરો, કારણ કે આનાથી ઘરમાં મચ્છર નહીં રહે.
હમ ના, કશું જ નહીં હો.
અજમો નાખો હોય થોડોક. થવા દો રહોડામાં બરાબર.
બરાબર ના હોય, ઊભું ઊભું નહીં રહેવાય.
હારું પણ બધું
પંખો બંધ કરી દે.
ચાલુ કરે તો ધૂણાય શંભુ મોટા ભાઈ. ધૂણા દો ને થોડું.
અરે આની પણ લાગે નહીં, બીક લાગે આવું.
લાઈટ કરું,
લાગ ના કઈ કીધું, પંખો ના કર, પંખો ના, પંખો ના કરી છે.
ધૂણા દો અંદર.
પંખો નહીં કરો, હરો બોલે વાત લગાડે.
પણ પંખો ને સમોડા ભાઈ તો જ ધૂણાય.
પછી કરવાનો. તો લઈ લેજે.
શું લઈ લો? ઉભા રહો, બહાર પંખો બંધ કરું, બહાર લાવી દો થોડીક વાર અહીંયા ઘડી. બસ નેહા, वो વાલા થોડા બંધ કર દેના પડદા.
પેલો પંખો બંધ કરી દે.
નીચે મૂકી દો.
ચાલો બંધ કરી દે.
ભૂત આવ્યું, ભૂત.
બધું પણ બગાડ થયો નહીં.
અલા, પણ તમે નીચે શું કરવા કાઢ્યું? રજાઓ નહીં, જોજો.
કિંજુ બહાર નાખજે પેલા.
હમ ઘરમાંથી ભૂતા કાઢીએ, ભૂતા ગાઈસ.
બિચારી ઓખો ભરે છે, પછી છોકરી બોલાય છે. તો ગુજરાતી નહીં આવડતું?
આવડે છે ને?
બસ પેલો તો પ્યોર બોલે છે યાર ગુજરાતી. તાર ભાઈ તો મારી જોડે વ્યવસ્થિત વાત કરે છે હવે.
આજે ગાઈસ જો અમારા ઘરે સ્નેહા આવી છે. હાય. રાખી તો ઊભા રહો તમે, શું કરવા એ કરો? ગાઈસ, તો જો આજે કેટલા દિવસ પછી ચિંટ્રલ પાર્ટી રમવા નીકળી છે બહાર, કારણ કે બે દિવસથી વરસાદ છે બંધ, એટલે મસ્ત મજાના છોકરાઓ એવું મસ્ત રમે છે અહીંયા. જો,
હમ
હેલો બચ્ચો,
ક્યાં
હેલો ભૈયા. તો દેખીએ, બધા મસ્ત મજાનું બોલ બેટ રમે.
चल।
શું કરું છું તું? બોલ બેટ રમું છું.